જય શ્રી કૃષ્ણ. આજે આસો સુદ ત્રીજ એટલે ત્રીજું નોરતું, નવરાત્રિનો ત્રીજો દિવસ. આ દિવસ એ ચંદ્રઘંટાને સમર્પિત છે. આ દિવસે માના ત્રીજા સ્વરૂપ મા ચંદ્રઘંટાની પૂજા કરાય છે. માતાનું આ ત્રીજું સ્વરૂપ રાક્ષસોના વધ કરવા માટે ઓળખાય છે. હિન્દુ પંચાંગ અનુસાર આ વખતે ત્રીજ અને ચોથ એક જ દિવસે આવે છે. આ કારણે શુભ સંયોગમાં ત્રીજા અને ચોથા નોરતાની પૂજા એક સાથે કરાશે. ચોથું નોરતું એટલે મા કુષ્માંડાને સમર્પિત છે. આ દિવસે માના ચોથા સ્વરૂપ કુષ્માંડાની પૂજા કરાય છે. આજે મા ચંદ્રઘટા અને કુષ્માંડાની પૂજાનો શુભ સંયોગ એક જ દિવસે બન્યો હોવાથી મા ચંદ્રઘટા અને મા કુષ્માંડાનું પૂજન પણ આજે એક સાથે જ કરાશે. તો આ વિડીયોમાં મા ચંદ્રઘટા અને મા કુષ્માંડાની સુંદર કથા સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. તો સૌ પહેલાં સાંભળશું મા ચંદ્રઘટાની કથા. નવરાત્રિના ત્રીજા નોરતે આદ્ય શક્તિનું ત્રીજું સ્વરૂપ દેવી ચંદ્રઘંટાની પૂજા આરાધના કરાય છે. દેવી ચંદ્રઘંટાની પૂજા કરવાથી મણિપુર ચક્રની પ્રાપ્તિ થાય છે. આ ચક્રથી અનેક સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે અને સાંસારિક કષ્ટોથી મુક્તિ મળે છે. નવરાત્રિની આરાધનામાં ત્રીજા દિવસની પૂજાનું ખૂબ જ મહત્વ હોય છે. આ દિવસે તેના જ વિગ્રહનું પૂજન અને આરાધના કરવામાં આવે છે. આ દિવસે સાધકનું મન મણિપુર ચક્રમાં પ્રવેશ પામે છે. ત્રીજા નોરતે આદ્ય શક્તિના ત્રીજા સ્વરૂપની પૂજા કરવાનું વિધાન છે. દેવી ચંદ્રઘટાના મસ્તક ઉપર રત્નજડિત મુગટ છે, જેના પર અર્ધચંદ્રમાની આકૃતિ જોવા મળે છે અને તેમાં એક ઘંટી લટકે છે. પોતાના આ અદ્ભુત મુકુટના કારણે દેવી પોતે ચંદ્રઘટાના નામે ઓળખાય છે. માં ચંદ્રઘટાનું આ રૂપ પરમ શાંતિદાયક અને કલ્યાણકારી છે. તેમની 10 ભુજાઓ છે અને દસેય ભુજામાં અસ્ત્ર શસ્ત્ર છે. દેવીના હાથોમાં કમળ, ધનુષ, બાણ, કમંડળ, તલવાર, ત્રિશૂળ અને ગદા જેવા અસ્ત્ર ધારણ કરેલા છે. તેમનું વાહન સિંહ છે. તેમની મુદ્રા યુદ્ધને માટે તૈયાર રહેવાની છે. એવી માન્યતા છે કે હાથમાં તલવાર, ત્રિશૂળ, ગદા અને ધનુષ હોય છે. તેમની ઉત્પત્તિ ધર્મની રક્ષા અને સંસારમાં અંધકાર દૂર કરવા માટે થઈ છે. નવરાત્રિના ત્રીજા દિવસે માં ચંદ્રઘટાની સાધના કરી દુર્ગા સપ્તશીના પાઠ જરૂર કરવા જોઈએ, જે કરવાથી ઉપાસકને સંસારમાં યશ, કીર્તિ અને માન સન્માન મળે છે. ચંદ્રઘટાની પૂજામાં ખાસ લાલ રંગના ફૂલો ચઢાવાય છે. સાથે ફળમાં પણ લાલ કલરના ફળનો ભોગ ધરાવાય છે. માં ચંદ્રઘંટાની પૂજા કરતા સમયે ઘંટી જરૂર વગાડવી જોઈએ, કારણ કે ચંદ્રઘટાની પૂજામાં ઘંટનું ખાસ મહત્વ હોય છે. ઘંટના અવાજથી ચંદ્રઘંટા પોતાના ભક્તો પર હંમેશા પોતાની કૃપા વરસાવે છે.
માં ચંદ્રઘંટાને દૂધ અને તેનાથી બનેલી વાનગીનો ભોગ પણ જરૂર ચડાવવો અને આ દિવસે દૂધનું દાન પણ કરવું જોઈએ. સાચા હૃદયથી માતાની પૂજા કરનાર ભક્તોની તમામ મનોકામના પૂર્ણ થાય છે અને તે ભયમાંથી મુક્તિ મેળવે છે. પૌરાણિક કથા અનુસાર જ્યારે મહિષાસુરે ત્રણ જગતમાં આતંક મચાવવાનું શરૂ કર્યું ત્યારે દેવોએ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની મદદ લીધી. દેવતાઓના શબ્દો સાંભળ્યા પછી ત્રણેય ખૂબ ગુસ્સે થયા. ક્રોધને કારણે ત્રણેયના મુખમાંથી ઉર્જા ઉત્પન્ન થઈ અને એક દેવીનો ઉદય થયો. ભગવાન શંકરે પોતાનું ત્રિશૂળ દેવી અને ભગવાન વિષ્ણુને પોતાનું ચક્ર આપ્યું. એ જ રીતે અન્ય તમામ દેવોએ પણ તેમના હથિયારો માતાને સોંપ્યા. દેવરાજ ઇન્દ્રએ દેવીને એક કલાકનો સમય આપ્યો. આ પછી માતા ચંદ્રઘંટા મહિષાસુરને મારવા આવ્યા. મહિષાસુરનો વધ કરવા માટે દેવોએ માતાનો આભાર માન્યો. આમ મન, વચન, કર્મ અને પવિત્રતા સાથે મા ચંદ્રઘંટાની પૂજા કરવાથી સાધકમાં શૌર્ય અને નિર્ભયતા તેમજ સૌમ્યતા અને નમ્રતાનો વિકાસ થાય છે. જીવનની દરેક મુશ્કેલીમાંથી છુટકારો મળે છે. સમાજમાં માન, સન્માન, યશ, કીર્તિ, પદની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ હતી મા ચંદ્રઘંટાની કથા. હવે સાંભળશું ચોથા નોરતે કરવામાં આવતી મા કુષ્માંડાની કથા અને તેની પૂજન વિધિ. નવરાત્રિનો ચોથો દિવસ એટલે મા કુષ્માંડાને સમર્પિત છે. આ દિવસે મા કુષ્માંડાની પૂજા કરવામાં આવે છે. મા કુષ્માંડા દેવી એ સૂર્ય સમાન તેજસ્વી સ્વરૂપ અને એમની આઠ બાજુઓ આપણને કર્મયોગી જીવન અપનાવી ફળ પ્રાપ્ત કરવાની પ્રેરણા આપે છે. એમની મધુર મુસ્કાન આપણા જીવનની શક્તિનું સંવર્ધન કરતા આપણને કઠિન માર્ગમાં પણ હસતા હસતા ચાલી સફળતા પ્રાપ્ત કરવા પ્રેરિત કરે છે. કહેવાય છે કે જ્યારે સૃષ્ટિનું અસ્તિત્વ ન હતું ત્યારે આ દેવીએ જ બ્રહ્માંડની રચના કરી હતી. આ જ સૃષ્ટિના આદિ સ્વરૂપા આદ્ય શક્તિ છે. એમનો નિવાસ સૂર્યમંડળમાં છે. ત્યાં નિવાસ કરવાની ક્ષમતા અને શક્તિ કેવળ જ એમનામાં જ છે. એમના શરીરની ક્રાંતિ અને પ્રભા પણ સૂર્યની જેમ જ દેદીપ્યમાન છે. મા કુષ્માંડાની ઉપાસનાથી ભક્તોના તમામ રોગ શોક મટી જાય છે. એમની ભક્તિથી આયુષ્ય, યશ, બળ અને આરોગ્યની વૃદ્ધિ થાય છે. મા કુષ્માંડા અતપલ્ય સેવા અને ભક્તિથી પ્રસન્ન થાય છે. આજના દિવસે માનો ધ્યાન મંત્ર બોલી એમનું આવાહન કરવામાં આવે, એમનો મંત્ર જાપ કરી એમની આરાધના કરવામાં આવે તો સમાજમાં માન, સન્માન, યશ, કીર્તિ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આ હતી મા ચંદ્રઘંટા અને મા કુષ્માંડાની સુંદર કથા, જે સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા ચંદ્રઘંટા, જય મા કુષ્માંડા જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.